નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ઉજવાઈ રહ્યો છે એકતા પર્વ. વિવિધ રાજ્યોના મુખ્યમંત્રી તેમજ રાજ્યપાલ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. કેવડિયા પાસે આવેલા સરદાર સાહેબના સ્ટેચ્યુ પાસે તમામ રાજ્યપાલ અને મુખ્યમંત્રીઓ મુલાકાત કરી રહ્યા છે. આજે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ કેવડિયા જવા માટે રવાના થયા. વડોદરા એરપોર્ટ પર તેમનું વડોદરાના પદાધિકારીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું. યોગી આદિત્યનાથ બાય રોડ કેવડિયા પહોંચી અને સરદાર સાહેબની જન્મજયંતિ નિમિત્તે ઉજવાતા સરદાર સાહેબના એકતા પર્વમાં ભાગ લેશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આપણે સૌ જાણીએ છીએ તેમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એકત્રીસમી ઓક્ટોબરે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીના જન્મજયંતિ અવસરથી કેવડિયા ખાતે જે આ એકતા મહોત્સવનો શુભારંભ કરાવ્યો, તે દિવસથી રોજે રોજ અલગ અલગ સમગ્ર દેશના વિવિધ રાજ્યોના અલગ અલગ કાર્યક્રમોના આયોજનો છે, જેમાં આજે યુપીના સીએમ શ્રી યોગી આદિત્યનાથજી આજે અહીં એરપોર્ટ પર આવ્યા હતા. ત્યારે કલા અને સંસ્કૃતિની નગરી, સંસ્કારી નગરી એવા વડોદરા શહેરના સૌ તરફથી મેં તેમનું સ્વાગત કર્યું અને તેમને વડોદરામાં આપનું સ્વાગત છે આવી રીતે તેમનું સ્વાગત કર્યું.